હે ડાયરાને રામે રામ. કેમ છે ડાયરો, મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. તો આજ છે સાતમ, સાતમું નોરતું અને આગાહીને ધ્યાનમાં રાખીને ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આ રીતે ધીમો ધીમો વરસાદ આવે છે અને ફરતું વાતાવરણ ટાઢું બોળ થઈ ગયું. સવારે ધીમો ધીમો ચાલુ થયો છે. આગાહી તો સારી હતી, પણ એ પ્રમાણે બહુ કાંઈ હજી આવ્યો નથી, કેમ કે હાથ્યો છે, હાથ્યો ક્યારે આવે નક્કી નહીં. અને હાલો શાંતિથી બે ઢાળિયામાં. ધીમો ધીમો ચાલુ છે વરસાદ હો. ઘડીક થોડોક સારો આવી ગયો હતો બપોરે, ખાલી ફળિયાની બહાર પાણી ગયા, અંદરની બહાર. જો આ રીતે. અને અત્યારે વાગ્યા છે 2:45. એક હારો આવી જાય વરસાદ, આમ જો પાણી કાઢી નાખે એવો, એટલે ઘણું ઘણું. તો હાલો હવે બેસી જવી મગ ખાવા. આમાં છે અડદ. અડદને તોડવાના, એક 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 લઈને આ રીતે આમ આમ તોડવાના, પછી આમાં મૂકવાના, પછી પાછા આને ધોકાવાના અડદને હો, શીંગને ધોકાવાના, પછી એમાં કઠોળ થાય, કઠોળ. પછી આપણે શાક કરીને ખાવાનું, બહુ ગુણકારી. જો આ રીતે શીંગો તોડવાની આવે. એવડો ઢગલો હતો અહીં, એવડો ઢગલો હતો, એમાંથી એટલો રહ્યો છે.
તોડી નાખ્યા બધા એને.
હે?
બધા તોડી નાખ્યો.
બોલો.
હવા દીના તોડે.
હવા દીના તોડતા હતા તે આખો ઢગલો તોડી નાખ્યો.
ઢગલો તોડી નાખ્યો.
હવે એટલો તોડવાનો બાકી છે, એટલે હમણાં કલાકમાં હમણાં પૂરો ને?
હમણાં પૂરો.
કલાકમાં પૂરો. પછી પાછો નાસ્તો કરી લેવો. ધાણી ધાણી ધાણી. હે,
ઘડીકમાં ભૂખા થઈ જાય.
ભૂખ લાગે, આ વરસાદની વધારે ભૂખ લાગે. શું કેવું તમારું? હે, વરસાદની બેઠા બેઠા ભૂખ ન લાગે?
બહુ સરસ. ભૂખ લાગે કેમ કામ રહ્યું.
તો નકર અત્યારમાં એક ડીશ શેરો ખાઈ ગયા,
હમ.
બે વાટક્યા દાળ ભાત ખાઈ ગયા, રોટલી, પછી હુઈ ગયા તો ભૂખ્યા ગયા.
હમ.
અને જો આ કંઈક નવું એવું જંગલી જનાવર જો.
એવું.
ચાલો તો હવે મણવી તોડવા આમ જો ફટાફટ ફટાફટ બે હાથે,
હમ.
એટલે એકદમ ઉકલી જાય જ્યાં ત્યાંથી.
ગોંદરો નીકળી જાય.
હા, ગોંદરો નીકળી જાય જ્યાં ત્યાંથી. એટલો જ છે, બધા તો છે એની પાછો. જો આમ સિંગ જોવો તમે,
હમ. તોડ્યું એમ ખબર હોય ને કેટલી છે.
કેટલી છે સિંગ?
એને કેટલી છે?
ગણી નથી પણ આમ લાટ બધી લાગે છે. ગણી નથી સિંગ, લાટ બધી લાગે છે એટલે ગણશું તો હવાર પડી જાય.
ગણી જો. હવે
ગણાય એમ નથી કે આમાં કેમ ગણ્યું જોવો તો, કે ગણી જોવો કે એટલી બધી ગણાય?
ગણાય છે ને.
મણો ગણવા આમાં નાખો, આ બકડી એમ નાખતો જાઓ ગણી ગણી, બરોબર?
હમ.
હા, પડી જાય પછી, એટલે હવે પછી ગણશું હવે. હા, દાણા ગણ લેવામાં કેટલા નીકળે એમ,
હા.
બરોબર ને? અને દેશી અડદ છે,
હાથે છે ડાયરા નહીં. પરદેશી ન હોય, દેશી.
હાઈબ્રિડ આવે, હાઈબ્રિડ નથી, આ દેશી છે અડદ. તમે એક ફેરી કદાચ આની દાળ ખાધી હોય ને તમને એમ થાય વાહ હા હા, દાળ એટલે બાકી દાળ છે હો.
ડાયરા ડાયરામાં ખાવા બોલાવે, અડદની દાળ ખાવા.
દાળનો પ્રોગ્રામ રાખવાનો છે, અડદની દાળનો પ્રોગ્રામ. ગુંદાઈ લઈ આવવા છે, અહીં છે પાડોશી વાળીએ.
ગુંદા, અડદની દાળ ને ગુંદા.
ગુંદા અને અડદની દાળનો પ્રોગ્રામ રાખ્યો કેમ લાગે?
બહુ સારું લાગે.
હે, જામે કે નહીં?
જામેલા છે.
સારું, હાલો હવે સબસ્ક્રાઈબર કરતા જઈયો.